surat શહેરમાં RTO ઇન્સ્પેક્ટરને બે ઈસમોએ માર માર્યો હતો. RTO ઇન્સ્પેક્ટરની કારની આગળ ફિલ્મી સ્ટાઇલમાં મોપેડ ચલાવી કનડગત કરવા ઉપરાંત કારના દરવાજા પર મુક્કા માર્યા હતા અને ઇન્સ્પેક્ટરને મુક્કા મારવા સાથે "તુમ યહાં દુબારા દિખોગે તો તુમકો ગાડી કે સાથ જલા દેંગે, તેરે કો ઉખાડના હૈ વો ઉખાડ લે, હમ તેરે કો છોડેંગે નહીં, પોલીસ કો ફોન કરના હૈ તો કરો, પોલીસ હમારા ક્યા ઉખાડ લેગી" એવી ધમકી આપી હતી. આ મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સુરતના ભાઠા ગામ ખાતે રહેતા તુષાર બારૈયા surat RTO ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. ગુરુવારે સાંજે 6 વાગ્યાના અરસામાં તેઓ ઘરેથી કાર લઈને પાલ ગૌરવપથ ખાતે આવેલ કેફેમાં ચા નાસ્તો કરવા નીકળ્યા હતા. રસ્તામાં થ્રી સ્ટાર ટી સ્ટોલ નજીક ઉભેલા મોપેડ ચાલકે મોપેડ લઈ નીકળ્યા અને ઇન્સ્પેક્ટરની કારને કટ મારતા અકસ્માત સર્જાયો. માંડ માંડ તેઓ બચ્યા હતા. જેથી તુષારભાઈએ કારનો હોર્ન માર્યો તો ઈરાદાપૂર્વક મોપેડ કારની આગળ હંકારી કનડગત કરવાનું શરૂ કર્યું. ઇન્સ્પેક્ટરે હોર્ન મારવાનું ચાલુ રાખતા મોપેડ કારની સાઈડમાં લાવી કાર પર લાત મારી હતી. જેથી ઇન્સ્પેક્ટરે કાર સાઈડ પર ઊભી રાખતા વેત જ બંને જણ કારની આજુબાજુ આગળના દરવાજા પર ધસી આવ્યા અને કાચમાં મુક્કા માર્યા હતા. જેથી તુષારભાઈએ સતર્કતા દાખવી કાર રિવર્સ લઈ બર્ન હાઉસ કેફે પાસે જઈને કાર ઊભી રાખી કારમાંથી ઉતરી નુકસાન થયું છે કે નહીં તે જોઈ રહ્યા હતા. ત્યારે ધસી આવેલા મોપેડ ચાલક પૈકી એક જણાએ પાછળથી પકડી રાખી બીજાએ ઉપરા ચાપડી મોઢા ઉપર 7થી 8 ફેટ મારી હતી. ઇન્સ્પેક્ટરે પોલીસ બોલાવવાનું કહેતા મોપેડ સવાર બંને યુવાનો "તુમ યહાં દુબારા દિખોગે તો તુમકો ગાડી કે સાથ જલા દેંગે, તેરે કો જો ઉખાડના હૈ વો ઉખાડ લેના, હમ તેરે કો છોડેંગે નહીં" એવી ધમકી આપી હતી. ઘટનાને પગલે ટોળું એકઠું થઈ જતા તુષારભાઈએ બચાવ્યા હતા અને પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવાનું કહેતા બંને ત્યાંથી ધમકી આપીને નાસી છૂટ્યા હતા. આ બનાવમાં પોલીસે કોલેજમાં અભ્યાસ કરતા સોમેલ ગાયકવાડ અને હોટલ મેનેજમેન્ટનું કામ કરતા પ્રેમ ગાયકવાડની ધરપકડ કરી છે અને તેઓની સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 13 નવેમ્બર 2025ના રોજ મોડી સાંજે લગભગ 18:00 વાગ્યા બાદ અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, કે જે એન ડિવિઝન અને ઝોન 7 વિસ્તારમાં આવેલ છે, ત્યાં થ્રી સ્ટાર કેફે પાસે એક વ્યક્તિ પર હુમલોનો બનાવ ધ્યાનમાં આવ્યો હતો. જે અંગે પોલીસે તપાસ હાથ ધરતા તુરંત કાર્યવાહી કરતા આ બનાવની વિગત ધ્યાનમાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તથા RTOમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા તુષારકુમાર બાબુભાઈ બારિયા પોતાના ઘર પાસે આવેલ એક જગ્યાએ નાસ્તો પાણી કરવા ગયેલ હતા. ત્યાંથી તેઓ નીકળેલા હતા. તે દરમિયાન બે બાઇક સવારોએ તેમને વ્હીકલને કટ મારેલ હતી અને બેજવાબદાર ભરી રીતે વાહન હંકારેલ હતું. તેમણે એક્સિડન્ટ થતું જણાતા હોર્ન મારીને તેમને ચેતવેલ હતા, પરંતુ તેઓએ તેનાથી ઝઘડો કરતા પાસે આવીને તેમની ગાડીને વાહનને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરેલ હતો. ફરિયાદી ડરી જતા તેમણે તેમની વાહનને સાઈડમાં ઊભું રાખી દીધેલ હતું તથા પોતાની ગાડીને કંઈ નુકસાન થયું છે કે કેમ એ જોવા ચેક કરવા ઉતર્યા હતા, ત્યારે આ બંને અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસે આવી તેમને ગંદી ગાળો આપી તેમની પર હુમલો કરેલ હતો તથા તેમને નીચે પાડી દીધેલ હતા. ત્યારબાદ આ ફરિયાદીએ 112 પર ફોન કરીને પોલીસને બોલાવવાની વાત કરતા તેઓએ આ બાબતે પણ તેમને ધમકાવ્યા હતા. ફરિયાદી ત્યારબાદ સારવાર લઈને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવતા પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી ફરિયાદ દાખલ કરીને આરોપીઓને ઝડપી પાડેલ હતા. આ આરોપીઓની વિગતે તપાસ કરતા જાણવા મળેલ કે તેઓએ ફરિયાદીને ઢીક્કા મુક્કીનો માર મારેલ હતો. એટલું જ નહીં, પરંતુ તેમને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવેલ હતી. આ બાબતે બીએનએસની કલમ 115(2), 352, 351(3) તથા 54 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સર, આરોપીઓ શું કરે છે?
આ આરોપીઓની ઉંમર 22 તથા 23 વર્ષ અનુક્રમે છે અને તેઓ હોટલ મેનેજમેન્ટનો અભ્યાસ કરતા હોવાનું તેઓએ પોતાની નિવેદનમાં જણાવેલ છે તથા આરોપી પૈકી એક હાલમાં બેકાર હોય એવું જાણવા મળેલ છે.
ગુનાહિત ઇતિહાસ?
આરોપીઓનો અત્યાર સુધી હાલમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાનમાં આવેલ નથી, પરંતુ આ બાબતે અમારી તપાસ ચાલુ જ છે કે તેઓએ આ વિસ્તારમાં આ પ્રકારના કોઈ મારામારીના કે ધમકાવાના કે લુખ્ખાગીરીના અન્ય કોઈ ગુના કરેલ છે કે નહીં.
સાહેબ, RTO ઇન્સ્પેક્ટર સાહેબની ગાડીના બ્લેક કાચના નંબર પ્લેટ વગરની હતી, તો એમના વિરુદ્ધ કોઈ ફરિયાદ વગેરે?
ઉપરોક્ત બનાવમાં ફરિયાદીની જે તે સમયે જે ગાડી હતી તે ગુના તરફે દાખલ ન હતી, આથી અમે ગાડી કબજે કરી નથી, પરંતુ આપે ધ્યાન દોર્યું છે તો અમે એ બાબતે પણ વધુ તપાસ કરીશું.